કેવી લાગી હવે તમને આ ટેબ્લેટ? કાંઈ કડવી હતી જરાય? ન કડવી લાગે કોઈને. Hello guys, welcome to my new vlog. દોસ્તો, નવા એક વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. અને દોસ્તો, આજે છે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, એટલે કે ઇંગ્લિશમાં એને કહીએ તો national devorming day છે. તો જે બાળકોને પેટમાં જે કૃમિ થાય છે એ કૃમિ વિશેનો આ દિવસ છે અને કૃમિને નાશ કરવા માટેની ગોળીઓ અને એને લગતી માહિતી બાળકોને આજે આપવાની હોય છે, ગોળીઓ ખવડાવવાની હોય છે. તો એના વિશેનો આજે ખાસ ડે છે અને એના ડેની ઉજવણી આજે અમે એક સ્કૂલમાં જઈ અને કરવાના છીએ અને સાથે માહિતી પણ આપવાના છીએ. તો ચાલો આપણે મળીએ સ્કૂલમાં, શું છે આ પ્રોગ્રામ અને શું એમાં કાર્યક્રમ કરવાનો છે આપણે. ચાલો, તો અમે સ્કૂલમાં આવી ગયા છીએ. આપણે ઉપર જવાનું છે, પ્રિન્સિપાલને મળી અને પછી આપણે ચાલુ કરશું. આ છે આલ્બેન્ડાઝોલ ગોળીઓ બધી. ચાલો, બેનર લઈ લેવી. આ એક બેનર, આ પત્રિકા લઈ લેવી છોકરાઓને વાંચવા માટે. અત્યારે અમે સ્કૂલમાં છીએ અને પ્રિન્સિપલની ચેમ્બરમાં છીએ. સાહેબ ગયા છે લેક્ચર લેવા. સાહેબ આવે એટલે એમની સાથે વાત કરી લેવી. પહેલાં સાહેબ બેનર બાંધી આપણે.
બાંધી દે.
આજે કઈ તારીખ થઈ છે? 15. મહિનો કયો? બીજો મહિનો, ફેબ્રુઆરી મહિનો. ફેબ્રુઆરીનો 15 તારીખ એટલે આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, બરાબર? કૃમિ એટલે શું? આપણે ઘણીવાર લેટ્રિન જવી અને અંદર નાના જીવડા ઘણીવાર આપણને થાય, બરાબર? એ કઈ રીતે થાય, શું લેવા થાય? કારણ કે આપણે સ્વચ્છતા ન રાખવી, વ્યવસ્થિત હાથ ન ધોવી, બરાબર છે? પછી ખુલ્લા શાકભાજી હોય આપણા, વ્યવસ્થિત આપણે શું કહેવાય કે ખાવા પીવાનું આપણું ઢાંકેલું ન હોય, આવી રીતે સ્વચ્છતા ન રાખવી એટલે એની અંદર જે બહારના જંતુ જે આવી બેસે એ આપણે ખાવે એટલે આપણા શરીરની અંદર જીવાત થાય. આ જીવાત રહે એ આપણા શરીરમાં આપણે જે પણ કંઈ ખાવી, શાક રોટલી છે કે જે કંઈ તમે ખાતા હોય, તો એ તમારું જે પોષક તત્વ જે શરીરમાં મળવા છે ને, વિટામિન છે, પ્રોટીન છે, કેલ્શિયમ છે, એ તમારા પોષક તત્વો કોણ ખાઈ જાય?
મૂકી દે, બંધ કરી દે, અહીં ધ્યાન રાખ,
એ પેટમાં જે જીવાત હોય ને એ જીવાત આપણા પોષક તત્વો ખાઈ જાય. એ પોષક તત્વો ખાઈ જાય એટલે આપણને મળે નહીં. આપણને પોષક તત્વો મળે નહીં તો શું થાય કે આપણા શરીરમાં લોહીના ટકા ઓછા થઈ જાય, પૂરતું પ્રોટીન ન મળે, પૂરતા વિટામિન ન મળે, પછી બીજું શું થાય?
બંધ કરી દે, અહીં ધ્યાન રાખ.
શરીરમાં અશક્તિ આવી જાય. શરીરમાં અશક્તિ આવે એટલે તમે હાલવા ચાલવામાં તમને તકલીફ પડે, પછી માંદા પડી જાઓ, ઉલટી ઉબકા થાય, પેટમાં દુખે, પછી નિશાળે આવો તો તમને ભણવામાં રસ ન લાગે, પછી તમારે રજા લઈને ઘરે જતું રહેવું પડે, બરાબર? તો એના માટે આપણે શું કરવું પડે? સૌથી પહેલા કે આપણે વ્યવસ્થિત હાથ સાફ રાખવાના. પછી ઘરે જાઓ તો તમારા મધર ફાધર હોય એમને કહેવાનું કે શાકભાજી આપણે બહારથી લાવી તો એ ધોઈને એને બનાવવાનું, બરાબર છે? બહારનો ખુલ્લો ખોરાક હોય, પાણીપુરી છે કે બીજું કંઈ પણ તમે બહાર ખાતા હોય તો બને ત્યાં સુધી ખુલ્લો ખોરાક, ખુલ્લો પડેલો ખોરાક ખાવાનો નહીં અને ચપ્પલ પહેરીને ખાસ ચાલવાનું, બરાબર? આ બધી ધ્યાન આપણે રાખશું તો આપણા શરીરમાં કૃમિ થાય નહીં. હવે કૃમિ થઈ ગયા તો હવે શું કરવાનું? હાલો, હવે તો થઈ, હવે ધ્યાન રાખશો તમે, પણ અત્યારે થઈ ગયા હોય તો અત્યારે થઈ ગયા તો આપણે 15 ફેબ્રુઆરી છે એ આપણે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે કૃમિનાશક દિવસના દિવસે આપણે શું કરવાનું કે જો આ એક નાની એવી ગોળી છે, આ ગોળી તમે ખાઈ જાઓ એટલે તમને 6 મહિના સુધી પેટમાં કૃમિ થાય નહીં. અને જો થઈ ગયા હોય તો શું થાય? એ મરી જાય ને પેટ સાફ થઈ જાય. હવે આ ગોળી તમે ખાશો ને, આ ગોળી જરાય કડવી નથી, એકદમ ગળી છે, બરાબર? અને આ ગોળીને છે ને ગળવાની નથી, ગોળીને ચાવી જવાની, આપણે પીપળ જેવી રીતે ચાવતા હોય ને એવી રીતે, બરાબર? તો આજે બધાએ ગોળી ચાવવાની છે, અત્યારે બધાને ગોળી આપણે આપી દીધી, બરાબર?
કરવી ન હોય.
ચૂસવાની નહીં, ચાવવાની.
અમે ખાઈને આવ્યા, અમે ખાઈ છીએ, દર વર્ષે તમને આપી છે.
હમણાં ખાવાની બધાને એક સાથે.
બારી બાર કોઈ નાખી ન દેતા હો તમારા માટે. જો બહાર ક્યાંય ટીકડી દેખાણી ને તો હું વીણાઈને ખવડાવી. સાહેબ પાસેથી બીજી.
થોડું ખુલ્લું જ બાકી.
અડેલું રહી જાય ને. આ ક્લાસમાં છીએ અત્યારે આપણે. આ સાહેબ છે.
રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ છે, બરાબર? દર વર્ષે ઓગસ્ટ અને ફેબ્રુઆરીમાં વર્ષમાં બે વાર રાઉન્ડ આવતો હોય છે. એમાં 6 મહિનાથી 18 વર્ષ સુધીના દરેક બાળકોને એક ટેબ્લેટ આપણે ગળાવીએ છીએ. એ તમારા શરીરમાં કૃમિ હોય એને બહાર ફેંકે, બરાબર? હવે કૃમિ ઘણી બધી વાર કેવું હોય કે તમે કોઈ કાચા શાકભાજી કે કોઈ ફળ કે
બધા પાસે એક એક ગોળી. જો હવે છે ને બધા ઊંચો હાથ રાખો ને આવી રીતે, બરાબર? અને હું 3 ગણીશ, 3 ગણી દઉં એટલે બધા મોઢામાં ગોળી મૂકી અને ચાવી જવાની. થોડી વાર પછી પાણી પીજો. હાલો, બધાએ હાથ ઊંચો કરો આવી રીતે. 1, 2 અને 3 મૂકી દો બધા અને ચાવવા માંડો. કોઈને કડવી લાગે તો કહેજો મને, જરાય કડવી ગોળી નથી, કડવી ન લાગે.
તો દોસ્તો, સ્કૂલમાં જઈ આવ્યા છીએ અને સ્કૂલમાં બધા બાળકોને આલ્બેન્ડાઝોલ ગોળી ખવડાવી દીધી છે. તો દોસ્તો, તમે પણ તમારા બાળકોને જે 0થી 19 વર્ષના બાળકો છે એને આલ્બેન્ડાઝોલ સિરપ આવતી હોય એને સિરપ પીવડાવો અને ગોળી આવતી હોય એને ગોળી અવશ્ય ખવડાવવી જોઈએ. કેમ કે આ ગોળીથી પેટની અંદર રહેલા કૃમિ મરી જાય છે અને બાળકનો સર્વાંગી વિકાસ સારી રીતે થાય છે. જો તમે આ ગોળી ન ખવડાવો અને જો શરીરમાં બાળકને પેટમાં કૃમિ હોય તો શરીરમાં જે તમે બાળક ખોરાક જે ખાતું હોય છે એ ખોરાકમાંથી જે પોષક તત્વો છે આ બાળકના પેટમાંથી કૃમિ છે એ ચૂસી લે અને કૃમિ પોષક તત્વો ખાઈ જાય તો જે બાળકના પેટમાં પોષક તત્વો પૂરતા મળવા જોઈએ મળતા નથી અને બાળક એના કારણે શું કહેવાય, નબળું થાય, પછી બાળકમાં અશક્તિ આવી જાય, પાંડુ રોગ થાય, લોહીની ટકાવારીની ઉણપ થાય, બાળકને પેટમાં દુખે, આવા બધા ઇસ્યુ થતા હોય છે. તો ખાસ 6 મહિને જ્યારે બાળકના જ્યારે પણ કૃમિનાશક દિવસ આવે ત્યારે તમારા વિસ્તારમાં નજીકના આંગણવાડી હોય અથવા કોઈ આરોગ્ય કેન્દ્ર હોય તો બાળકને આ અવશ્ય આલ્બેન્ડાઝોલ ગોળી અને સિરપ અવશ્ય આપવી જોઈએ. અને બાળકને ખાસ બાળક ધૂળમાં રમવા જાય તો એના હાથ વ્યવસ્થિત ધોવડાવી નાખવા જોઈએ અને બહારનો ખુલ્લો ખોરાક છે એ ખાવો જોઈએ નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે આ કાર્યક્રમ સારી રીતે પૂરો કરી નાખ્યો છે અને હવે જમવાનો સમય થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે. તો અત્યારે અમે ટિફિન તો લાવ્યો નથી, તો આજે બહારે જમવા જવાનું છે, તો ચાલો અમે બહારે જમીએ. તો ટિફિન લાવ્યા નથી તો બહારે જમવાનું છે. બહારે હોટલ છે લખતરમાં સારી એવી, તો ત્યાં જમી લેવી. ચાલો, થાળી આવી ગઈ છે, 3 શાક છે અને રોટલી આવે છે હવે. પાપડ, બટેકા, રીંગણા બટેકા, મગદાળ, મગ અને આ છે સલાડ. રોટલી આવી ગઈ છે. હવ હાલો, રોટલી આવી ગઈ છે, ચાલુ કરી દેવી. ચાલો ત્યારે મળીએ. દોસ્તો, 5 વાગી ગયા છે અને ઘરે પહોંચી ગયો છું. થોડું મોડું થઈ ગયું છે અને સોસાયટીમાં એન્ટર થાઉં છું. ચાલો ત્યારે આપણી સોસાયટી આવી ગઈ, ગાડી પાર્કિંગ કરી નાખવી. જેકેટ લઈ ગયો તો આજ તો ઠંડી જેવું હતું, જેકેટ ના લઈ લઈ બહાર.
ઉતા છે બધા તો હજી ઊંઘે છે હજી તો બધા, એને ઘેઘૂર થઈને આરામમાં છે. તો અત્યારે રાત છે ને, તો દોસ્તો અત્યારે જોરાવરનગર જે સુખધામ આવેલું છે દોસ્તો, તો જોરાવરનગરની અંદર જે સુખધામ રેસિડેન્સી આવેલી છે અને એ સુખધામ રેસિડેન્સીની અંદર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે. અને આ શૈક્ષણિક સંકુલ નિમિત્તે આજે બહુ ભવ્ય ડાયરાનું આયોજન છે, જેની અંદર વિશનભાઈ કાથડ, બિરજુભાઈ બારોટ અને બીજા અન્ય કલાકારો પણ આવવાના છે. તો અત્યારે અમે જાવી છીએ ડાયરો જોવા માટે વિથ ફેમિલી સાથે. તો તમે પણ અમારી સાથે ડાયરાને એન્જોય કરજો અને જોજો. તો અમે બસ થોડી વારમાં હવે ડાયરામાં જવા માટે નીકળીએ છીએ. હા, તો નાખી દે ઘંટાલું.
ઠીક, હા તે હારું, હજી તો વાર લાગશે ને ચાલુ.
ક્યાં? હા, બાવા આવ્યો.
બૂટ તો પહેર મૂકો તું.
બૂટ પહેલે જા. ચાલો મિત્રો, ઠંડી છે તો જેકેટ પહેરી લીધા બધાએ. સ્મિતુભાઈ બેસી ગયા પાછળ. જો તે પહેર્યું સ્વેટર પહેર્યું ને? હા, ટોપી પહેરી. હા, ટોપી પહેરી છે તે. હાલો, ત્યારે જોઈ આવી કે અત્યારે કેવું આયોજન છે. હજી ચાલુ તો થયું નહીં હોય લગભગ. હા, અને સોલા પીવા જવું છે.
આ ઠંડી આટલી ઓછી.
દોસ્તો, અમે પહોંચી ગયા છીએ સુખધામ રેસિડેન્સીના ગ્રાઉન્ડમાં અને અહીંયા બધા કાર્યક્રમ છે.
બહાર જે બીજા મિત્રો ઊભા છે તેઓને પણ આપણે વિનંતી કરીએ કે ઝડપથી આપણે આજનો
સ્મિતના મમ્મીની જાય છે આગળ.
ભવ્યથી ભવ્ય સંત શિરોમણી શ્રી રોહિદાસજી બાપુની 647મી જન્મ જયંતિ નિમિત્તે
આ છે સ્ટોલ દરેક.
અનુસૂચિત જાતિના કુમાર અને કન્યાઓ માટે શૈક્ષણિક સંકુલના લાભાર્થે આજનો દિવસ, આજની રાત એક યાદગાર સંભારણું બનવા જઈ રહી છે.
બસ આવી રહ્યા જો.
સુરેન્દ્રનગરની આ તપોભૂમિ ઉપર
શું કહે શૈલેષભાઈ?
આજે જે જગ્યા ઉપર શૈક્ષણિક ભવન, સમાજ ભવન
એકદમ અહીંયા બધા ટી શર્ટ છે,
એનું નવનિર્માણ જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે આજનો રૂડો અવસર એ આપણે સૌ એક યાદગાર,
ઘડિયાળું છે,
એક કર્મનિષ્ઠ તરીકે સૌ જેને કહી શકાય કે આજની રાત
આખું આ રીતનું આયોજન છે. બેઠક વ્યવસ્થા છે, અહીંયા સ્ક્રીન છે, વિશાળ ગ્રાઉન્ડ છે, તો મજા આવે એવું છે. જોઈએ હવે કેવો ડાયરો રહે છે.
કરવામાં આવેલી છે, એટલે તમામને આડા આડવા ઉભા ના રહેતા તમામને નમ્ર વિનંતી.
તો દોસ્તો, ડાયરો પૂરો કરીને અમે ઘરે આવતા રહ્યા છીએ. સ્મિતુભાઈ પણ ઉઠી ગયા હતા, એટલે ઉઠીને એને પાછા પોપકોર્ન ખાધા, પોપકોર્ન ખાઈ અને ઘરે આવી ગયા છીએ. લગભગ અત્યારે 1:30 વાગી ગયો છે. તો ચાલો આજના વ્લોગને એ જ ખતમ કરીએ. મળીએ નવા એક વ્લોગમાં કાલે. અને જો અમે આશા રાખીએ છીએ કે અમારા વ્લોગ તમને ગમતા હશે. જો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.